આની ચિંતા કરવામાં આવે છે અને એના માટે હજાર દીકરાઓ, હજાર દીકરીઓ રેસિડેન્શિયલ રહીને અભ્યાસ કરીએ એટલા મોટા ટાવર બનાવવામાં આવે છે. ટાવર જાહેર જીવનના આગેવાન તરીકે એના સાક્ષી તરીકે મને બોલાવે છે. સાક્ષી તરીકે હું એમને ત્યાં જ અભિનંદન આપું છું કે તમે આવા પાંચ ટાવર ઊભા કર્યા છે તો તમે દસ ટાવર ઊભા કરો, પણ મારા મનમાં એ પીડા હોય છે કે હું એક ટાવર તો ઊભો કરી શકું, એક ટાવર તો ઊભો કરી શકું. અને આ પીડા સાથે આખા રાજ્યમાં હું અત્યારે ફરી રહ્યો છું. ભાઈ પીએસએ બહુ સરસ વાત કરી, બહુ સરસ. મારા જાહેર જીવનમાં જળ સંચય અને પાણીની બચત એ મારા જાહેર જીવનનો એક સંકલ્પ છે, મુદ્દો છે. અહીંયા મારે સ્થાન ઉપર અડધી બોટલ છે તો હું મારી સાથે લઈ જવાનો, પાણીનો બગાડ નહીં કરવાનો. એવી રીતે આજકાલ તો જ્યાં જોવો ત્યાં, જ્યાં ઉતરીએ ગાડીમાંથી અને પાંચ પંદર લોકો ઊભા હોય તો બધાના ગાલ ફૂલેલા હોય. મેં હમણાં મનોહરસિંહને કીધું કે હવે મારે છે ને એ તમાકુ માવાથી જડબું કાઢી લીધા હોય ને એવા ફોટા લઈને ફરવું છે. લે બેટા, આ જોજે, આપણે જે થાળી ખાઈએ છીએ ને તે ઘરમાં, બરોબર સાંભળજો, અત્યારે જે થાળી ઘરમાં ખાઈએ છીએ એ ઝેર છે, ઝેર. કોઈના પણ ઘરમાં આજે એ ઝેર ઉપર માવો. અને હું આ નથી કહેતો, ડબલ્યુ એચ ઓ કહે છે, હું કહે છે, હું કે જે પચાસ વર્ષ પહેલા રોગ અને ઉંમર સાથે જોડાયેલા હતા, મોતિયા, ટાલ, હાર્ટ એટેક, લીવર, આ બધા જ અમુક ઉંમર પછી જ તે. હવે મારે કહેવાની જરૂર નથી. અને ન સાંભળાયવા રોગનું કોઈ એક કારણ હોય તો ખેતીમાં વધારે પડતા કેમિકલ ખાતર અને પેસ્ટિસાઇડના ઉપયોગનું છે. અને અહીંયા બેઠા